પાયના હોય ભાગલા, યાદ ખાધું રોટલા.
આવો.
રામ રામ, રામ રામ, ધાણીના રામ રામ.
રામ રામ, રામ રામ, નવા વર્ષના.
એ રામ રામ.
શું કરો આપણે તે?
બસ કોઈ નહીં, આ આયા તો ભાઈ કીધું તમને મળી આવો.
હાચી વાત, સારું કર્યું મને મળવા આયા. બેહો આટલે, પાણી પાવ.
ના, હવે પાણી તો નથી પીવું.
તો?
હેડો મેલા લાતા.
છે.
હેડો.
પણ આજનો દાડે એટલે રોકો આખી જિંદગી, અમે આખા 12 મહિના આપણે પીછે, 12 વર્ષમાં એક દાડો હારે તહેવાર આવે, એક દાડો તો રોકો.
હવે એ તો ચાલે, હેડો ને જરા.
ના ચાલે, આજનો દાડે તો ના પીવે શું થઈ જાય?
તો હવે શું કરશે?
આપણા ગામવાળાને ખબર, આખા વસ્તી બહાર કરી નાખશે આપણે.
એ વાત સાચી છે. તો હવે કરશે શું આપી દેના?
શું કરે? કોઈ નહીં.
તો હવે આપણે
હા, પાડો. આપણા ઘરે હોમેથી રોમ રોમ કરવા આવી, પણ આપણે ચા મોરસ બધું બગડશે, એના કરતા લેવડો આપણે હોમેથી
હા. લેવડો તો આપણે હોમાં જવાના ભાઈને મળવા.
લેવડો. એ નહીં રોમ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. એટલે તમારે અમારે તો 5 રૂપિયા છે હમણાં તો.
કેટલા ભર્યા છે? એટલે મગને 5 રૂપિયા લે, બીજા વખતે આવશે ને.
5 રૂપિયા ચાલશે ભાઈ.
પણ એટલા હતા જ આ વખત.
હા, કાલ આલશે.
લે તો 5 5 રૂપિયા આવી દો.
લે.
આ પડીકું ખાજો.
બે પડીકું ખાજો.
હા?
હા.
એ હા.
તમે જો તમારા ઘરે હો.
એ હા.
આગેવાન.
આવો, આવો, મોમાભાઈ.
રામ રામ.
આવો, મોમાભાઈ.
રામ રામ રામ.
રામ રામ. ત્યાં હું તો અહીંયા આવો છો, તમે ગંઢા હતા કે ગામમાં?
એ વાત સાચી, પણ અમે વળી કીધું તમારી ગયા.
અમે કીધું તો આગેવાનને
એટલે પણ અમારે અહીંયા આવવું પડે કે ગંઢા તમે છો, અમે તો આજીવન તો છે.
ચાલો, ભીખાભાઈ ના એ લઈને આવો તો.
હા.
મળી.
એ નહીં મળતા.
બેઠા કુમારી એ રાખો.
એવું છે?
હોવે.
લ્યો તો હેડો.
લેડો તો.
જોગાભાઈ, એ જોગાભાઈ. બહાર તો આવો.
એ આવો, આવો. આ શું વાત છે? ઘણા દાડા તમે તો
હા, ધાણીના રામ રામ, રામ રામ.
રામ રામ.
લેડો પછી તો કોઈ નહીં, યાર,
શું કહો છો તમે બે જણા?
આ તો તમારે મળવા.
તો હેડો તમારા ઘરે હવે તો તમે એવું અમારી આ છો તો હવે.
લેડો તમાર ઘરે.
હા, હેડો તો.
હેડો.
હું લેવો.
એટલે જીગરભાઈ, આ કોક દાડો ઘરે હશે કે નહીં હોય રે?
હા, બોલો. હસી જ ને, આજ તો તહેવાર છે તો ઘરે હસી જ ને.
એટલે મફાભાઈ, મફાભાઈ, એટલે ઘરે તો કોઈ નહીં હોય ને.
તો આ શું લે?
તહેવારના દાડે કોઈ નહીં, ઓમી ચા નહીં પાતા, તહેવારના દાડે જે ચા પાવા રહી આર્યા ઘરે. કે હેડશે હવે પા.
તમારા ઘરે જ મેં ચા પાણી કરો એટલે
હમ.
હારું.
બધા આવે.
હેડો ને ભાઈ, જાય પાછો.
આગેવાન, હું શું કહું?
હા. હા.
અરે આ કજી ગોમ વાળા નહીં, વાહ વાળા નહીં, કજી કોઈ ચા પાયો નથી.
કોઈ પાય જ નથી. ટોટો ભરી નહીં.
હા, એટલે આ જોવાનો દાબીને દોડો આપણે જ કરી.
લે હેડો લે હવે.
હા, ખર્ચો પાણો હાથ પાડી દે.
હેડો લ્યા.
જય દાદા મફાભાઈ, તમે તો
એ આવરા જીગરભાઈ, રામ રામ.
એ રામ રામ.
આવો.
એ જાણીના રામ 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 રામ.
રામ રામ.
હા, ભીખાભાઈ,
આવરા જાણીના રોમ રોમ આગેવાન.
આવડે જીગરભાઈ.
રામ રામ.
હા, રામ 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 રામ.
આવરા આવરા. તમે લ્યા ઘરે નહીં હોતા?
લે આવો મને ત્યાં.
અમે જાણી મળવા જતા આગેવાની એમ.
એટલે તમારે અમે ચા પાવાની હિંમત નહીં એટલે અમે તમારા ઘરે આવ્યા હતા.
લે આગળ ત્યાં.
જાઓ જાઓ.
લ્યો.
બેહો. લાય ખાટલો બીજો લઈને.
લાવો.
લાવો તો ખાધું. ભાઈ આયા તો ચા પાણી તો પેલું પા.
તમારે જીગરભાઈ બધું રેડી?
ચા તો ખોડ બાળ મારા ઘર રહી નહીં.
તમારે રેડી
બસ મજા આપણે તો બધું રેડી રહેશે.
એમ કરો, તમારા ઘરે ચા લે, ચા બના. મારા ઘરે ખોડ નહીં, તમારા ઘરે ખોડ છે.
ભાઈ મગફળી દીધી આપણે.
એટલે પણ મારા અહીંયા તો છે તારી જ નહીં તો
છે 95 બોરી.
હા, તમારી જે મેલો કમરા વાળી આજનો ગાડી મેલો ભડકા મારી જે મિલજે બસ.
હાલ તો માર તો કોઈ નહીં છે, કેટલી ભરાય?
ના, એક મિનિટ ભરાઈ જ
લેડો, હું ચા મેલાવું
હા,
છે 1150.
અને તમે છો ને પાણી પાવો એટલે કર.
અને પેલી પડી.
હા, લેડો.
કેટલી પડી હાલ?
લે લેતો આવો.
કેટલી બોરી પડી?
હાલ તો પડી છે, લગભગ ભરી લગભગ 200-250.
ભાઈને પાણી પાવો, હું ચા લેતો આવું.
તમારે ઘરે બધે સુખ શાંતિ?
બસ મજા આપડે તો.
તમારા છોકરા બહેરે ઠીક છે.
ઓવે.
એમ.
બસ તો.
ધાણીના રોમ રોમ ભીખાભાઈ.
રામ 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 રામ.
જીગાભાઈ, ધાણીના રોમ રોમ. આગેવાન, ધાણીના રોમ રોમ.
રામ રામ નેલા ભાઈ.
એ આવરા, રામ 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 રામ.
આવરા જગાભાઈ, રોમ રોમ.
હા, રામ રામ. બસ મજા આવે. સાણીના રામ રામ.
જઈ જાઓ ઓલા બે જણા.
એ જે ખબર બે જણા ગયા છે, નથી તો લાવતા ચા, નથી લાવતા પોણી. ચરને શીખું ચી ગયા છે?
ચાનું કઈ જાય, હજી આયા નહીં.
ચા નું કઈ ગયા છે? ચા બનાવવા ગયા છે કે લેવા ગયા છે?
એમના ઘરે કદી કીધું
લે
તમે ક્યાં હતા? હવે
હોય તો
આ પાણી.
આયા
હોય કે ચા મોરે
હા, આયા.
હા, આયા બાબા.
આયા આયા.
પાણી લાવી છે, ચા પી લાવે.
આ રામ રામ દાદા ભાઈ.
આવરા આવો, રોમ રોમ ધાણીના.
ચા તો ના પેલા ને લાયક છે ચા તો જણે ચા છે જીગુર પોણી.
હા, રામ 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 રામ.
આવરા પરખાભાઈ, રોમ રોમ.
ક્યાંક ભરી લાવે હવે.
ઓ એ બે ભરીને લઈને આવ્યા છો.
હવે નહીં તો 12 મહિને ઓટો માર્યો હવે.
12 મહિના છે એ તો અહીંયા ચા મોરસ નહીં હોય બાપડાને, જેટલું હશે એટલું લાવી છે.
એટલે પેલા આગે તો આંદે આવો જ મેણું ને મારે.
પણ તમે 24 કલાક પી પી કરો રમવા જવાનો.
એટલે જ નહીં.
હોય થોડું દાબીને ભરો વાડકા.
એ બસ બસ બસ.
બસ બસ બસ.
અલા, બીજી વાટકી ના લીધા.
કોઈની ચા બનાવવા
ઘરમાં
બસ બસ બસ.
છે
હોય તો વાટકી લાવી.
એક લેતા તો વાટકી.
ઘરમાં હોય તો લઈને આવી ગઈ.
ગતિ ગોળ ઉતરે એમ તો છે જ નહીં.
ખરો ધજ મિલ્યા તો હમે પાણીએ.
હવે
અમે મોરે તો નાખવું બહેરે.
કોઈ બૈરો છોકરો કોઈ ઘરે છે જ ને?
ના.
કેમ હેલે છે?
રીંગણા જતા રહ્યા છે, દારૂ પીવે છે, કોણ રે?
હવે દારૂ પીવે છે તારે
જાણી મળવા જાય.
હા,
આજ હાજા લાગે ને કે આજ તો હાજા છે નકર.
એવું?
બસ બસ, લો મફા ભાઈ વાટકી.
આજ ચીપટ છે બાજુ દાડો ઉગ્યો, આ એકદમ કોરા કટ ભરેલા છે.
એટલે નવી દાડી ઘરે હોય બહેરો કે બહાર હોય? હા,
ચમ ચમ ઘરે રે ટકવા જઈએ તો રે.
તો પછી કોક વાત નવી દાડી ઘરે રે.
અમે આયા તારે કે ઘરે હતા જ નહીં,
હા, ઓયના તો કાયમ ના ઝઘડા હોય.
એવું છે એમ?
હા,
તો કીધું પીવા જતા રહ્યા છે.
તો તો ગોમમાં આબરૂ ઘણો છે એનો તો.
અમે ઘરે આવ્યા તો ઘરે નતા, હું તો ટૂંકા કર્યા મરી ગયો.
ના, એવું છે એમ?
એ તો એ જાણી મળવા જતા અમે.
તમે ઘરે જ નહીં હોતા ને શું જાણી મળવા તો?
શું કામિક ચમ 24 કલાક ઘરે હોય? અમારે કોઈ ગમતો હોય, અમારે ઘરે ઘરે ના હોય અમે.
વાપર્યો મકાભાઈ, એ મકાભાઈ,
ઘરે રહેવું પડે, આજ તો ઘરે રહેવું પડે એટલે તમારે.
ના આવો.
એ મફતલાલ, આ તો હોમા યાર સારું કરી નાખે.
પણ અમે કીધું મળતા
અહીંયા રોટલા બધી અહીંયા કોક આપણે યાર કેમ કે બહેરા તો સહી લેવાય ને.
અરે ના ખોટ દવાઈએ રોટલા ને અમે.
અમે ના ખોત તમારી અહીંયા.
હા, મને વિશ્વાસ તમારા ચારોનો.
હાલો કીધું, હવે આ તો કીધું મળીને આવો બાજુ
અમે ના ખોત.
કઈ બાપડો કઈ
પાયલ.
ને આગેવાન એક વાત કહું,
ભાડે કૂતરે રોટલો ને પાડે તમારે.
અમારા મનમાં જેવું હતું ખબર હે કે અમે ખાલી જાણી મળવા એટલું તમારા મનમાં હતું. અમારા મનમાં એવું હતું કે તમારે અહીંયા ખાવાનું.
હોવે.
આગેવાન તરે
તમે ડોચી વહેલા કાઢતા હું ભાડતો જ ગમેડો પાડો મારા.
અમારે એવું નતું કોઈ.
આગેવાન તો તમે ત્રણે મારા ઘરે ચમ આયા હતા એમ કહું.
હાલો અમે તો મળવા આવ્યા હતા હોમાં પાયલ.
તમે એવા જ છો, અહીંયાના ભાઈ જ છો કે
તો તમે અમને ખબર છે, તમે ત્રણે જણા અમારી આજ ખાવાનો વેત કરીને આવ્યા હતા.
કોઈ અમારે ખાવું નતું તમારે ઘરે.
ખાવું પડે 12 મહિને તો.
તો પણ આર્યા કજી અમાર અમે કજી એમ ખવડાવતા, અમે એમ કેટલી વાર ખવડાવ્યું છે, પણ હીરા કજી અમને એક કજી હકનો ચાય નહીં પાયો.
ઓ
ચા પીધો છે ને તો ચાર દાડા ગાયું છે હું એને.
પણ તમે ગળે ઉતરવા જ નથી ગયા તા જો કોઈ
સાચી વાત હોય ને ખવડાવશે તરી જ ફરક પડશે, ને કે હોય ને
હોવે.
ખવડાવશો.
મનમાં જ રહી જાય.
આમ તો શીરો બનાવો.
એ તો ખવડાવશે, આખી જિંદગી બધાનું કાઢું છે ને.
શીરો ગોટા એ બધું બનાવડાવવું.
બસ.
કેમ દેલા ભાઈ ઢઢા થઈને બેઠા છો?
ના, કોઈ ટાટા નહીં.
કેમ એમ?
તો બોલતા છે ને.
બોલે છે ને બધા વાત.
ના ના, ફતલા મગફળી વડે મંદી નીકળી છે.
અરે ચા મત બાર બોલો તો ખરી.
ઓય મંદિર આગળ હું પણ હવ ચેડી આવી શું બોલે?
એવું છે?
ઓય
ઈ વાતે આજે
હા,
હવ ચેડી આવી શું બોલે?
અલા મેં હોભળ્યું તું હારે
હા,
10 કટા વાયેલો હતો ને 10 બોરે છે, શું કોમનું?
કોક બોલતા નથી.
તો તો માથે જ છે એમ. હા, બટાટા સારું રહે તો.
હો.
પરાઠા ચેલા કઢવાય?
પણ બાવા છે ને ઘરની જમી છે
ઓ આવા. ના, પાકીદાર.
અડોણી મિલી છે,
અને હતી ઘરની છે મિલી
અડોણી મિલી.
એ વેચી પી
છે. મેં વેચી તમે કોઈ હારો કોમ તો કર્યા નથી તમે.
ને વેચી પી. ના, એ તો વેચી.
એ દાડા નતા કપડા જુગારમાં.
એ જુગાર રમી ગયા છે.
હોવે એમાં.
આ પેલા હરખોન પરખોન મારે જવાનું ના હવે, હું આજે એટલે.
હોવે.
પણ આ તો તમે બધા ભલા છે ને ભાઈ, તો કાયમ મારે તમારા ફોન ફોકવાન ના આવે. શું કીધું?
વાત આવી છે.
એટલે સમજી ગયો તો સારું કહેવાય.
ને ઝરખો ભાઈ જોડે એને હારી ગયા ને.
હોવે.
હરખો ભાઈ જે ફરતા આવી
હા ભાઈ, હારી જાય.
ના મેં વાત હોભળી, એને હારે જ આવી.
એવું છે એમ?
હોવે
હા,
હમણાં હમણાં અમને ભેગા થઈ જાય.
મને હમણાં પેલા રોડે ભેગા થયા હતા.
કેમ ભીખાભાઈ તમે થોડા ઠંડા ઠંડા લાગો છો એમ આ દિવાળી?
બોલો બોલો
તમે વાતો કરતા હતા એટલે કીધું અહીંયા હું વાત સાંભળું કે શું બોલો બોલો.
ના બોલો એમ થોડું. ના ના, બોલીએ એમ.
કોક બોલો તો હેર શું લાગે એમ.
તો પેલા જિંદગી તો ગંડી થઈ ગઈ, બોલતે ના આવડતું સવાલ
હા
હા,
તો
ના, શું બોલતે આવડે અમને તો
80 વરી પહોંચ્યા.
આખી જિંદગી શું કર્યું તો તમે?
કોઈ નહીં.
કોઈ બોલતે શીશા ના તમે.
આખી જિંદગી રોડ કાપામાં જાય.
હા, આખા ગામની દોઢ કાપી હોય તો એની જોડે.
કરીશું.
તો
હા, દોઢ તો બોલવું જ પડે ને, કે તમારે જેવા હમાય ના રહી ગમમાં.
તમે બોલો થોડો ભાઈ જીગરભાઈ,
જીગરભાઈ તમે કેમ મંદર બેઠા? બોલતા કીધું એ વાત કરી વસમાં ના બોલાય.
અને થોડો થોડો લાભ તમે લીધે રહો.
કોક કોક બોલો.
ઉતવાળા બોલો, ઘરે બાયડી મારે
અમને ખબર છે તમે નાના છો પણ નાના હોય એના હાટે શું બોલવાનું થોડા ઘણું.
ના કીધું મોટા વાત કરે એટલે જાણે વચમાં ના બોલાય.
પણ હું કહું છું ને, હું બેઠો છું ને આજીવન, તમે શું કેમ
આગેવાન બેઠા છે જ, શું ચિંતા છે?
હા.
ગભરો છો?
થોડા ઘણા ચાર જણા હજી બેસો તો આવડશે ને કે પેલા કોઈ ડર કાપવામાં ઊંચા નહીં આવો કદી
હા,
એટલે તો હું વાપરતો હતો, કીધું વાત કરી એટલે
હોય.
આખી જિંદગી દોઢ કપાળ
મગજમાં
12 મહિનાના તહેવારના દાડે તો સારું બોલો થોડું કોક.
એટલે 2000 ભલ તહેવારના દાડા ખોટો ઝઘડો ના થાય.
તો તમે એના ધંધા જ છે હીરા.
હા, આવી રીતે કરી એટલે હું વચમાં બોલતો નતો.
હવે તહેવારના દાડે તો ઝઘડો મેલો, તહેવારના દાડે ઝઘડો મેલો.
આ તો આગેવાનની શરમથી હું તને કોઈ કહેતો નહીં.
અરે
એટલે
હા, ઝઘડો મેલો.
જો,
ભાઈ શું કરું? આ ભાડજો તમે જ ને કેવા દોઢ કાપેલા છે તહેવારના દાડા.
તમે તો દિવાળી હોમે લાવો એમ કરો છો.
આ તો હું આગેવાનની શરમ ભરું ને કે આની બધાને રમકા અપાવો.
હવે ભાઈ અમે તહેવાર દાડે આ તમને હાથા સમજો.
તો ભલે.
તારા કરતી દારૂડિયા હારા,
પીધેલો છે મને લાગે થોડા ઘણો.
હા, પીધા નથી એટલે દારૂ પીધો નથી.
ના, નથી પીધો. ગયો જોકે હું બાપા જોકે પીધો હોય તો આજ
તો અમે દારૂડિયા તમને ખવડાવશે રો.
દારૂડિયા ખવડાવે છે તારા કરતી ખૂબ હારા દારૂડિયા
નથી પીધો.
તો તમે ભાળો ને હમણાં દારૂડિયા તમને કેટલું ખવડાવે.
ઓ એવા તો આવકે અમે નહીં એવા.
ખવડાવે છે.
હવે તો શીરો કરીને ખવડાવે, હું ભાળું.
હાલ હોલી શીરો પાકો.
ઈ તો હમણાં કરશે રોટલા ને શીરા ને બધું.
આજ હોજી શીરો, ગોટા અને બટાકાનું શાક પાકું.
ઘરમાં તેલ નહીં તો સગવડ નથી, જીરો ખવડાવીને કરે.
શીરો તમારે થઈ જશે
ઓ તમારે કેટલું છે એમને ઘરમાં? ફૂંચી
તારા ઘરે
હારો કોક
ખાવા છે
કોઈ નહીં,
દાડો આવજો અમાર
ઘરમાં?
શું હે?
ઘરે.
ફૂંચી ખાવા છે ઘરમાં?
આ ખાલી ત્રણ લુગડા ફરીને પહેરીને ફરે ઈ છે.
તો જ્યાં પેલો ગોટા ખાવા છે માયા હતા
તો શું?
ક્યારે કરી અમારા ઘરે બના.
પેલા ફેરે અમાર ઘરે તમે ભજીયા ખાઈને જતા રહ્યા હતા.
હવે
એટલે મારા ઘરે બનાયા હતા, મારા ઘરે.
હવે તું તો ત્રણ લુગડા પહેરીને ફરે ઈ જ છે, તારા ઘરે બીજું શું છે?
એટલે ત્રણ લુગડે પહેરીને અમે ફરજ છે ને, તમારી કોઈ ગામમાં નવરી નોટો ગુણ નથી પડતા ને.
હવે મારી વાત જોગાભાઈ, મારી વાત સાંભળો. એ જોગાભાઈ, મારી વાત સાંભળો.
હવે ત્રણ લુગડા નવા પહેરીને ફરે એટલે
હમણાં તહેવાર બીજો હમણાં બધું હમણાં સાઈડમાં વેચે, હમણાં ભમાવાનું થાય ખોટું. હમણાં
એટલે નથી ભમાવો ભાઈ,
એટલે જેટલા હોય એટલા આવી જો, નથી તમારાથી બિયા તો.
એક થાપ મિલે તમારે બધા દોસ્ત પડતા કરે, તમારા કાકાના સાડી લઈને ગોતવા બે પડશે હમણાં તરત હમણાં.
હવે નથી ભમાવો અને આ તહેવાર છે, મત લડો.
તમને હમણાં આ કોને છોડ્યો ને પેલા કોને ટેટી નીકળે ભોય પડશે.
એટલે આવજો ના ખબર પડે હેડતું.
એટલે
એટલે આપણે લડાવવાના મેલો ચેડો આ.
એટલે લડાવાનો ચેડો મેલો.
કેટલા છો તમે ગામમાં? ગામમાં છો કેટલા તમે? આવા બધા આવી જાજો.
ઓ ગામમાં એકલો ખાલી એકલો કાપી, તમે 100 જણા આવશો ને તો એકલો કાપી ખાલી.
આ તો ખાલી આગેવાનની શરમ ભરો ને કે હમણાં એકી ના આટલા રો.
ઓ એમ તો તારાથી ખોડા બીવો આવે, એક થાપ મિલે તારા બધા દોસ્ત પડતા કરું.
મેં ખોટો કોકનો તહેવાર નથી બગાડો એમ કહું છું.
એટલે એક કિનારે એક કિનારે એટલે તું કેના હમી વાત કરે ભાઈ આવી?
ને તમે તો કોક દાડો એકલા ભટકાજો, તમને જવાબ ના મળે.
હા,
ઈ તો ઈ દાડે હું થોડો
ઈ દાડે તો આગેવાની શરમ ભાઈ, એટલે કે ઈ દાડે તમે તો એક થાપે ઘુમાઈ ના આવે.
એટલે આજે થોડો આગેવાન જોડે બેઠો છો ને થોડા મોટા છે એટલે નકર શું છે તમારે?
મેં કે શું કરી રહ્યો તમે? શું કરી તારે શું છે?
એટલે છે શું તમારે?
તારે શું છે?
એટલે શું તું આટલી ઘડી તમને વધારે દોઢ કાપતા હતા?
ઓ તારે દોઢ ની ખબર ને એક થાપી તારા.
લે દોઢ કે
એટલે હો લે, હો લે, હો લે, હો લે, એટલે હો લે,
એટલે હો લે, મત મત લડો લે, બેહો લે, હવે બેહો, સમાધાન કરી નાખો, બેહો લે.
લે તમે તો એક વસમાં આવતા જ નહીં ને, રમકા ટાળો નહીં મેલો પાવ.
હવે તું સોનું મોન એક
એટલે હોય ને.
એટલે એ વરખાભાઈ,
થાપે તારા દોત વેરી નાખ્યું.
હા
સમાધાન કરો. નવા દાડા છે, જો કેમ લડાઈ છે નો કરશે આપણે.
ઓના નવા દાડા હમણાં આખા વગી લાવી જાય હમણાં.
એટલે હોય તો હમણાં નવા જૂના બધા એક કરીને ગોમડે મિલતા આવ્યો.
હા, એટલે વાપરો જ હવે.
નહીં ચાલો મને તમે મને ભળો ન કરો ને, મને મારે આખા કોમની હરાજી બોલાય.
હા, આ તો ઓને તો આજે જરે તો લડાવવાની જ પડી હોય છે.
આ તો આગેવાન તમારી શરમ
આખી જિંદગી લડાવ લડાવ છે.
તહેવાર હોય કે વ્યવહાર
ભરો છો બાકી.
સમજ્યા વરખાભાઈ, આ ગોમમાં નવા દાડે તો ભાળો તમે.
હોય લડાવા ભરાય છે.
ઓને જરે તો લડાવવાની જ પડી છે આગેવાન.
એટલે તહેવાર દાડે તો ચીડો મેલો.
પણ એ દોઢ કાપ કાપ કરે કે
તો પછી તમારે રડાવવું હોય તો કાલ લડાવજો. આ બે હતું વર્ષ છે, કોકનું 12 મહિને શું પેલું કરો છો?
આગેવાન શું કેમ પણ હાથે લઈને ફરો આવે
હા.
ઈ યાર.
હવે શું કેમ લઈને હાથી ભરો છો?
ભાડે ભાડે લઈને ભરો અંકલ.
આગેવાને પણ શિયાળ ક્યારે લાય.
અને મારા હાથે બરોબર ને આ બધું નહીં લાલા પાડું, તમે
આવાને
મને મોજ આગેવાન મેલે છે.
પૈસું પાડો.
તો
આગેવાન
શું કીધું?
એવું જ લાગે છે.
બધું હળગાવો જ છો તમે.
પરખા પરખા ભાઈ,
હા.
ભાઈ, મોજ લાગે તમે મેલો છો.
પણ આ તો તમારો બધા બધા જ છે, પેલું મહાભારત લડવાનું હતું તમારે.
તમે કોઈ નો કે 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 કરતા હતા ખરી સાહેબ.
આવાને હાથી લઈને ના ભરાય.
અમે ખરા કોઈ મારી આબરૂ ખો આખા ગામમાં કે આગેવાની ભેળા રહીને જડાવે છે એમ
ઓય.
આગેવાન, હવે મારે તમને શું કેવું?
કોઈ કે જેવું છે જ ને, શું કરો, હું કરું એ થાય. તમે શું કહો?
એમને પેલા ફેરા હાર્યા વધારે બોલી જાય, તરત તમે મને કોઈ કીધું જ નતું ને હવે મને કેવા આવ્યા છો?
પણ આ બે તો વરસ છે, મને આવડે છે સંપલ ગાડી બે હો બે તોય
ખબર નહીં
થોડોક આગેવાન થોડો થોડો
આ 9 વર્ષ
એ મારા
એમ ફોન આવે.
છે એટલે
બધા મારી દોઢાઈ કાપે છે.
પણ તું આખી જિંદગી દોઢામાં કાપવામાં જીવ છે ને તારી.
નટલા કાપવા આવે
હું તો કાપું વડે.
તો પછી ખોટા કોકના ભાઈ
આખી જિંદગી દોઢમાં ને દોઢમાં જી છે.
અમે ના પાડતા કીધું તહેવારના દાડે દોઢું નત બોલો, નત બોલો, તોય
ભાઈ લડાઈ મરી ગયા કાલના દાડે.
મત બોલાય.
તમે તોય ચડો ના મેલ્યો.
એ તમારે શું થાય છે?
લડાઈને પડ્યા હતા.
હે હા,
અમે ના પાડતા કીધું દોઢું નત બોલો તમે, તોય પણ તમે ચડો ના મેલ્યો.
માર તો ભાઈ દોઈ પણ ભાઈ કહેવાના લાયક હોય તો
સગા ભાઈ છે
આ કે મોરસ
તું જ આખો ભાઈ કહેવાના
ભાઈ કહું કે
નથી બોલા કે મોરસ નથી.
લાયક નહીં.
શું કામ લડાઈ લડાઈ મરી ગયો ભાઈ ભાઈ તમે?
મારા તો એનું મોઢું જોવું નથી, એનું મોઢું બાળવું નહીં.
હવે કાળિયા, તારું કોણ જોવે? જા નોધી.
એટલે ભાળવું પડે કોક દાડો,
એ કાળાનું
તોય દોઢું.
હારા ભલે ભાઈની જરૂર પડે, કોઈ
મોઢું એ કાળા કજી
હવે તારું મોઢું જીઓ
બીજાને ના પડે.
નજરે ના પડે એવું કરું.
ભાડે આખા
અને હવે મેલો હવે તહેવારના દાડે માથા
તો પછી ભાઈ ભાઈ જોઈતી તો કોઈ અમુ જેવા નહીં હાલવું.
આખા ગામમાં કોઈ નહીં બોલાવતું એમ. ભાડે ભાડે ને ઊંધું તાકે.
જે કોક કોમ કરશે હારા ભળો.
તું હોય છે મારે પેલા કે તને ક્યારે બોલાવ્યો?
આ તને ક્યાં નહીં બોલાયા તો એમ કેમ ભાઈ?
આમાં તો અમે તારા ઘરે આવ્યા, અમે તો આગેવાન.
ભાઈ, રોમ રોમ કરો મફતલાલ.
ના, એ તો એ મારાથી ના થાય.
એ મારાથી ના થાય, એને કરવું તો કરે ને કોઈ નહીં.
હવે હવે એટલે મન રાખો આગેવાનો.
સમાધાન તો આજે ના થાય, કાલે ના
તમારું મન
રોમ
થાય, થાય તો સીધું
રાખો.
રોમ કરો બરાબર ભાઈ ભાઈ.
મોહણીયમ જ જાય.
વન કોણ રામ રામ કરે? કોઈ બોલાવતું નહીં.
એટલે કોણ ચાલે?
હવે તો
સમાધાન તો આગેવાન આજે ના થાય, કાલે ના થાય, થાય તો સીધું
આ તો તને કોણ
હા ભાઈ, કરો
મોહણીયમ.
કરે કૂતરા?
એટલે તું બેસતો ને તમને બીજી ખાઈ.
તો હવે રોમ રોમ રોમ.
એના નીચે કાંઈ
એટલે આ તું
ના,
ખોલાય મેલ્યું પ્રેમ ને પાડો.
સોનો મનો કરે ને હેડું કૂતરા હાથની મળે.
આગેવાન, તમે કોઈ સમજાવો એમ કહું છું.
રોમ રોમ કરી દો.
અરે હવે વધારે પેલા જોઈ છે
અમે તમે કોઈ સમજાવે ને ફરી આ મોટું.
એટલે તમે રોમ રોમ કરો, સમાધાન કરો.
પણ ચિયા મોઢે હવે એને રોમ રોમ કરવા.
પેલા ઘરે જ આવું છે, પેલા મળવા આવું છે બીજા તમારા ભાઈ ને. અને મારા જેવા કોઈ નહીં મળે.
માથે પડી રોમ રોમ.
હા, સમાધાન કરવા વાળા પાછા બગડવા વાળા જ ફરે છે ગામમાં.
એ તો સાચી વાત.
એ વાત હાચી.
હવે રોમ રોમ કરો હેડો હવે.
રામ રામ કરો એટલે પટી જાય હવે.
હવે રોમ રોમ કરો બે ભાઈ.
રામ રામ કરો, પટી જાય.
કરો પતા ભાઈ ભણા છે.
રામ રામ કરજો બા.
રામ રામ.
ગળે વાંકો પાડે.
રામ રામ.
ગળે બાબો રામ
ગળે વળગો બે ભાઈ, ગળે વળગો બા. બે ભાઈ ગળે છોડો. રામ રામ. ઓ ગળે વળગો બા.
એટલે પણ
રામ રામ. પેલા પરખા ભાઈ
એ રામ રામ.
હારો.
હા, સમાધાન કરી નાખો હવે. પેલા
હડો.
લેવડે
ઘરે આવું.
હા હેડો, હવે
પેલા વામાં.
લે હેડો આમ બધા ભેળા થઈ.
પેલા ઘરે થોડા ચા પાણી કરતા.
આ મારો બનાસકોઠો આ.